નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે સુરત શહેરમાંથી હાર્ટ એટેકથી કપડાના ત્યારે વેપારીનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતમાં આવેલી કાપડની દુકાનમાં વેપારીને હાર્ટ એટેક આવતા મોત થયું છે. ત્યારે સુરત શહેરમાં રિંગ રોડ પર આવેલી પદ્માવતી માર્કેટમાં કાપડાની દુકાન આવેલ છે. એ દુકાનમાં 27 વર્ષીય વેપારી મહેશ્વરી મારવાડી બેઠા હતા. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તે દરમિયાન તેઓ ઓચિંતા હાર્ટ એટેક આવ્યો હતો અને હાર્ટ એટેક આવતા જ 27 વર્ષીય વેપારીનું દુકાનમાં જ મોત નીપજ્યું હતું, જેના લીધે આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે 27 વર્ષીય વેપારી મહેશ્વરી મારવાડીને દુકાનમાં જ હૃદયરોગ હુમલો આવતા મોત થયું હતું, જેથી તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. યુવાન વેપારીનું હાર્ટ એટેકથી મોત થતાં વેપારીઓ અને તેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું અને વેપારીને હાર્ટ એટેક આવ્યો તે સમયે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.